રાજકોટથી મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટના વિંછિયામાં એક શાળા જે છે ઘણા સમયથી બંધ હાલતમાં છે. વિંછિયાના મોઢુકામાં આવેલી ઓમ સત્યસાંઈ માધ્યમિક સ્કૂલ બંધ હાલતમાં છે. છેલ્લા 3 વર્ષથી બંધ ઓમ સત્યસાંઈ માધ્યમિક સ્કૂલ બંધ હાલતમાં છે. સ્કૂલ બંધ હોવા છતાં 32 વિદ્યાર્થીઓનો અભ્યાસ માત્ર કાગળ પર જ હોય તેવું લાગી રહ્યું છે. શાળાના વિદ્યાર્થીઓ અન્ય શાળામાં ભણતા હોવાનું પણ સામે આવ્યું છે. શિક્ષણ અધિકારીની મંજૂરી વિના અભ્યાસના સ્થળમાં ફેરફાર કરવામાં આવ્યો છે. શિક્ષણ અધિકારીની મંજૂરી વિના જ આ અભ્યાસનું સ્થળમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે. સમગ્ર મામલે ભાજપના અગ્રણી દ્વારા લેખિતમાં ફરિયાદ પણ કરાઈ છે. ત્યારે સવાલો ઘણા બધા ઉઠી રહ્યા છે કે શું એજ્યુકેશનના નિયમનો ભંગ કરવા બદલ દંડ ફટકારવામાં આવશે કે કેમ? મંજૂરી વિના વિદ્યાર્થીઓનું સ્થળાંતર કરતી શાળા બંધ થશે? વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે કેમ કરવામાં આવી રહ્યા છે ચેડા જેવા અનેક સવાલ હાલ તો ઉઠી રહ્યા છે. રાજકોટના વિંછિયાના મોઢુકામાં ઓમ સત્યસાંઈ માધ્યમિક સ્કૂલ બંધ હાલતમાં છે. છેલ્લા 3 વર્ષથી આ સ્કૂલ જે છે બંધ હાલતમાં પડી છે. સ્કૂલ બંધ હોવા છતાં 32 વિદ્યાર્થીઓનો અભ્યાસ પણ બગડી રહ્યો છે. આમાં શાળાના વિદ્યાર્થીઓ અન્ય શાળામાં ભણતા હોવાનું પણ સામે આવ્યું છે. શિક્ષણ અધિકારીની મંજૂરી વિના અભ્યાસનું સ્થળ બદલી નાખવામાં આવ્યું છે. અભ્યાસના સ્થળમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે. સમગ્ર મામલે ભાજપના અગ્રણી દ્વારા લેખિતમાં ફરિયાદ પણ કરવામાં આવી છે. ત્યારે સવાલ ઉઠી રહ્યા છે કે શું એજ્યુકેશનના નિયમનો ભંગ કરવા બદલ દંડ ફટકારવામાં આવશે કે કેમ? ક્યારે કાર્યવાહી થશે સ્કૂલના સંચાલકો સામે? શિક્ષણ અધિકારીની મંજૂરી વિના જ અભ્યાસનું સ્થળ બદલી નાખવામાં આવ્યું છે. ત્યારે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આ મામલે ભાજપના અગ્રણી દ્વારા પણ લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે. રાજકોટના વિંછિયાના મોઢુકામાં ઓમ સત્યસાંઈ માધ્યમિક સ્કૂલ આવેલી છે, જે છેલ્લા 3 વર્ષથી બંધ હાલતમાં છે. સ્કૂલ બંધ હોવા છતાં 32 વિદ્યાર્થીઓનો અભ્યાસ માત્ર કાગળ પર જ હોય તેવું લાગી રહ્યું છે. શિક્ષણ અધિકારીની મંજૂરી વિના અભ્યાસનું સ્થળ બદલી દેવામાં આવ્યું છે. અભ્યાસના સ્થળમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે. સમગ્ર મામલે ભાજપના અગ્રણી દ્વારા લેખિતમાં ફરિયાદ કરાઈ છે.
આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા હરેશ તેરૈયા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે લાઈન પર. હરેશજી, આ વિંછિયાના મોઢુકામાં આવેલી ઓમ સત્યસાઈ માધ્યમિક સ્કૂલ છેલ્લા 3 વર્ષથી બંધ હાલતમાં છે, શું છે સમગ્ર મામલો?
જી બહાર, જો વિછિયા તાલુકાના મોઢુકાની સત્યસાઈ સ્કૂલ છે તે 3 વર્ષથી બંધ હોવાનું સામે આવ્યું છે. સ્કૂલમાં 32 વિદ્યાર્થીઓ માત્ર કાગળ પર જ અભ્યાસ કરે છે. શાળાનું બિલ્ડિંગ જર્જરિત હાલતમાં હોવાથી ધોરણ 12ના બાળકો ક્રિષ્ના સ્કૂલમાં અભ્યાસ કરે છે. ક્રિષ્ના સ્કૂલમાં ભણતા હોવાનું સામે આવ્યું છે. વિછિયા તાલુકાના પૂર્વ ભાજપના મહામંત્રી ભૂપતભાઈ કેરાળિયા છે, તેને ફરિયાદ કરતા શિક્ષણ વિભાગ કારણદર્શક નોટિસ ફટકારી અને દિવસ 3માં જવાબ માંગ્યો છે.
જી હરેશજી, તો ખાલી કારણદર્શક જ નોટિસ ફટકારવામાં આવી છે અને આ રજૂઆત ભાજપના અગ્રણી દ્વારા કરવામાં આવી હતી, તો નોટિસ બાદ કોઈ કાર્યવાહી આગળ કરવામાં આવી છે કે કેમ?
જી બહાર, હજી તપાસનો ધમધમાટ ચાલુ છે. તપાસ થયા બાદ સત્ય હકીકત છે તે બહાર આવે તેમ છે. જી.
અને આ શાળામાં કેટલા વિદ્યાર્થીઓ ભણતા હતા?
આ શાળાની અંદર 32 વિદ્યાર્થીઓ અત્યારે અભ્યાસ કરતા હતા. વિછિયાની જે અત્યારે સત્યસાઈ સ્કૂલ છે તેની અંદર જે 32 વિદ્યાર્થીઓ છે તે માત્ર કાગળ પર જ અભ્યાસ કરે છે. જી.
જી હરેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. રાજકોટના વિછિયાના મોઢુકામાં ઓમ સત્યસાઈ માધ્યમિક સ્કૂલ છેલ્લા 3 વર્ષથી બંધ હાલતમાં છે. આ શાળામાં આપને જણાવી દઈએ કે 32 વિદ્યાર્થીઓ જે છે અભ્યાસ કરતા હતા અને શિક્ષણ અધિકારીની મંજૂરી વિના અભ્યાસનું સ્થળ પણ બદલી દેવામાં આવ્યું છે. આ મામલે ભાજપના અગ્રણી દ્વારા પણ લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી, પરંતુ તંત્ર દ્વારા માત્ર કારણદર્શક નોટિસ જ ફટકારવામાં આવી છે. તો આ શાળાના સંચાલકો સામે ક્યારે કાર્યવાહી કરવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે.